નમસ્કાર સ્ટુડન્ટ મિત્રો, ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ અંતર્ગત એક મહત્વપૂર્ણ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયક પ્રાથમિકની કરાર આધારિત જગ્યાઓ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. આ ભરતી શિક્ષણ ક્ષેત્રે કારકિર્દી બનાવવા ઈચ્છતા યુવાનો માટે એક ઉત્તમ પૂરી તક પાડે છે. આ ભરતી પ્રક્રિયા અંતર્ગત કુલ ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. માસિક ફિક્સ પગાર રૂપિયા એકવીસ હજાર નિર્ધારિત કરવામાં આવ્યો છે. રસ ધરાવતા અને પાત્રતા ધરાવતા ઉમેદવારોએ છેલ્લી તારીખ પહેલાં અરજી કરવી હિતાવહ છે. ઓનલાઈન અરજી કરવાની શરૂઆતની તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસ બપોરે બે કલાકથી છવ્વીસ આઠ બે હજાર પચીસ સુધી રાત્રે અગિયાર ઓગણસાઠ સુધી છે. હવે આપણે ઉમેદવારો માટે શૈક્ષણિક લાયકાત જોઈએ તો ધોરણ એકથી પાંચના કરાર આધારિત જ્ઞાન સહાયકની ખાલી જગ્યા માટે કોઈપણ વિષયમાં ટેટ ટુની પરીક્ષા પાસ કરેલ ઉમેદવાર અરજી કરી શકશે અને ધોરણ છથી આઠના કરાર આધારિત જ્ઞાન સહાયકની ખાલી જગ્યા માટે જે વિષયમાં ટેટ ટુ પાસ કરેલ હોય તે વિષયમાં જ અરજી કરી શકશે. અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં કરાર આધારિત જ્ઞાન સહાયક લેવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા વિવિધ વિષયો કે માધ્યમોની ટેટ ટુ પ્રાથમિક પરીક્ષા લેવામાં આવેલ. જે ઉમેદવારે જે વિષય અને માધ્યમની પરીક્ષા પાસ કરેલ હોય તે જ વિષય અને માધ્યમ માટે ઉમેદવારી નોંધાવી શકશે. તેમજ તે વિષયમાં તેઓએ શૈક્ષણિક અને વ્યવસાયિક લાયકાત મેળવેલી હોવી જોઈએ. ધોરણ એકથી પાંચના જ્ઞાન સહાયક તરીકે અરજી કરનાર માટે માધ્યમ તે જ પસંદ કરવાનું રહેશે, પરંતુ વિષય ધ્યાને લેવાનો રહેશે નહીં. હવે આપણે જોઈએ અરજી ક્યાં કરવી. તો લાયકાત ધરાવતા ઉમેદવારો અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયકની ભરતી માટે પ્રી જ્ઞાન સહાયક dot S S A Gujarat dot ORG website પર જ ઓનલાઈન અરજી કરી શકશે. ઓનલાઈન અરજી કરવામાં ઉમેદવારે પોતે ભૂલ કરશે તો તેવી અરજી ઉપર કોઈ વિચારણા કરવામાં આવશે નહીં, જેથી સંપૂર્ણ ઓનલાઈન અરજી કાળજીપૂર્વક કરવાની રહેશે. માત્ર અને માત્ર ઓનલાઈન અરજી જ સ્વીકારવામાં આવશે. ટપાલ કે કુરિયર મારફતે અરજી ફોર્મ સ્વીકારવામાં આવશે નહીં અને રદ થયેલા ગણાશે. આ કચેરીને પણ અરજી પત્રકો મોકલવા નહીં. ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે સંપૂર્ણ જાણકારી જોતી હોય તો કોમેન્ટ કરી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો.